પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપાના આશ્રમના દરેક સ્વયંસેવકો, દરેક સેવકો, પૂજ્ય બાપાશ્રીના શ્રદ્ધાળુ યાત્રિકો અને બાપાના પરિવારના દરેક શ્રદ્ધાળુઓને બાપા જય જય સીતારામ, બાપા સીતારામ. પૂજ્ય બાપાશ્રીની પચાસમી પુણ્યતિથિ સ્મૃતિ દિવસ બે હજાર સત્યાવીસના પચીસ જાન્યુઆરીના રોજ ઉજવાશે. પૂર્વ તૈયારી રૂપે પૂજ્ય બાપાશ્રીના આશ્રમના સ્વયંસેવકો, શ્રદ્ધાળુઓ, યાત્રિકો અને બાપાના પરિવારના દરેક સેવકોને વિનંતી રૂપે જણાવવાનું કે પૂજ્ય બાપાશ્રીનો પર્યાવરણ પ્રેમ આપ સૌ જાણો છો. વિશ્વવંદનીય સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપા પર્યાવરણના અનન્ય પ્રેમી હતા. પર્યાવરણની જાળવણી માટે વૃક્ષો વાવવા, વૃક્ષો ઉછેરવા પૂજ્ય બાપાશ્રીના જીવન દરમિયાન સાડી બેતાલીસ વર્ષમાં બગદાણા ગામમાં દરેક વ્યક્તિએ, યાત્રિકોએ, શ્રદ્ધાળુએ એમના દર્શન કર્યા છે. વૃક્ષોની સાચવણી, જાળવણી અને વૃક્ષો ઉછેરવાની અને ઉગાડવાની બાપાની આ વૃત્તિને અને આ પ્રવૃત્તિને આપણે દૌ સૌ સ્વયંસેવકોએ, સેવકોએ, શ્રદ્ધાળુ યાત્રિકોએ ચાલુ રાખવી જોઈએ અને એ માટે જ આશ્રમમાં વૃક્ષના રોપાઓની વ્યવસ્થા કરેલી છે. આજ રોજ આશ્રમમાં મોણપરની સડક ઉપર અને રાળગોનની સડક ઉપર ઝાડ વાવવાનું અને આશ્રમની દરેક જમીનોમાં ઝાડ વાવવાનું કામ મોટા પ્રમાણમાં શરૂ થયું છે. મારી દરેક સ્વયંસેવકોને, દરેક શ્રદ્ધાળુઓને, પૂજ્ય બાપાશ્રીને માનતા દરેક વ્યક્તિઓને મારી વિનંતી છે કે આપ આપના ગામમાં, આપના ફળિયામાં, આપના ખેતરોની સાઈડની કોરની જમીનમાં, એની વાડમાં વૃક્ષોના રોપાઓ લઈ અને વૃક્ષ રોપો. એ લીમડાના વૃક્ષો હોય, વડવો હોય, પીપળો હોય, ઉમરો હોય, બોરસલ્લી હોય, કાતરાની આંબલીના ઝાડો હોય, કરંજના ઝાડો હોય, આવા અનેક પ્રકારના દેશી ઝાડવાઓ આપણે સૌ આપણા પરિસરમાં વાવીએ. પૂજ્ય બાપાશ્રીની પચાસમી પુણ્યતિથિ નિમિત્તે એક લાખ ઝાડોનું વાવેતર ત્રણ વર્ષમાં કરવાનું આયોજન કરીએ અને દરેક વ્યક્તિને મારી વિનંતી છે કે જે ઝાડ એ રોપે એ ઝાડને ગુરુ આશ્રમના mobile number nine nine zero nine two seven four four two seven, double nine zero nine two seven four four two seven આ નંબર ઉપર વોટ્સએપમાં સેલ્ફી કાઢે. આ રેકોર્ડ માટે રાખીએ. એ સેલ્ફી સાથે પોતાનું નામ, પોતાના ગામનું નામ અને ઝાડ વાવેલાની સાથેની સેલ્ફી, એ ત્રણેય વસ્તુ એક એક ફોટો આશ્રમના રેકોર્ડ ઉપર આપશે તો મને લાગે છે કે આપણે ગુરુ મહારાજના આ પર્યાવરણ પ્રેમનો પ્રચાર અને પ્રસાર કેવળ ગુજરાત નહીં, દેશભરમાં કરી શકીશું. બજરંગદાસ બાપાના સ્વ આશ્રમના સ્વયંસેવકો એ મંજી દાદાના કહેવા પ્રમાણે આશ્રમનું ઘરેણું છે અને એ આશ્રમનું ઘરેણું, આશ્રમની શોભા જે એક પ્રકારમાં ગુરુ મહારાજના ભજન દ્વારા વધી છે, તપ દ્વારા વધી છે, એને સેવા દ્વારા વધારે એવી આપ સૌને અપેક્ષા કરું છું. ફરી એક વખત આશ્રમના નંબર ઉપર સેલ્ફી સાથે ઝાડ રોપવાનું સેલ્ફી, આપણું નામ અને ગામનું નામ સહિત નવ્વાણું જીરો બાણું ચુમ્મોતેર ચાર સત્યાવીસ આ નંબર ઉપર વોટ્સએપ કરીને મોકલો એવી આપની પાસે અપેક્ષા છે. આપની સેવાને ખૂબ ખૂબ વંદન, આપની સેવાને ખૂબ ખૂબ વંદન, અભિનંદન. બાપા સીતારામ. એક ઝાડ સદગુરુદેવ શ્રી બજરંગદાસ બાપા કે નામ હમ સબ લગાએં, ऐसी અપેક્ષા. बहुत बहुत ધન્યવાદ. બાપા સીતારામ.